અમદાવાદમાં પોસ્ટપાર્ટમ હેમોરેજ યોજાયું. વિશ્વભરના 550થી વધુ ડોક્ટરોએ ભાગ લીધો, જેમાં પ્રેક્ટિકલ કુશળતા સાથે ક્લિનિકલ સમજ મેળવી. ભારતમાં પ્રથમવાર ગ્લોબલ પોસ્ટપાર્ટમ હેમોરેજ કોન્ક્લેવ અમદાવાદમાં સફળતાપૂર્વક યોજાયો, જે માતૃત્વ આરોગ્ય ક્ષેત્રમાં ઐતિહાસિક પગલું સાબિત થયું, જેમાં વિશ્વભરના 550થી વધુ ડોક્ટરો અને હેલ્થ કેર નિષ્ણાંતોએ ભાગ લીધો. હેન્ડ્સ ઓન ટ્રેનિંગ સેશન યોજાયા, જેમાં ભાગ લેનારાઓએ પ્રેક્ટિકલ કુશળતા સાથે ક્લિનિકલ સમજ મેળવી. પીપીએચ, જે પ્રસૂતિ પછીનું ગંભીર જટિલતાનું કારણ છે, તે ભારતમાં 20%, 25% માતૃત્વ મૃત્યુ માટે જવાબદાર છે. ભારતમાં મોટાભાગના માતૃત્વ મૃત્યુ જટિલતાઓને કારણે થાય છે. ગર્ભવતી સ્ત્રીઓના જટિલતા વધારતા એક મોટા કારણ તરીકે એનિમિયા છે. નેશનલ ફેમિલી હેલ્થ સર્વે 5 મુજબ 15થી 49 વર્ષની ગર્ભવતી સ્ત્રીઓમાં 52.2% સ્ત્રીઓ એનિમિક છે. આ કોન્ક્લેવનો હેતુ જાગૃતિ ફેલાવવાનો, ક્ષમતા નિર્માણ કરવાનો અને શ્રેષ્ઠ પ્રેક્ટિસ શેર કરવાનો છે, જેથી પીપીએચ કારણે થતા માતૃત્વ મૃત્યુ ઘટાડવામાં આવે. અમદાવાદ કોન્ક્લેવ વિશ્વનું એકમાત્ર પીપીએચને સમર્પિત કોન્ફરન્સ હતી, જેમાં વૈશ્વિક તબીબી નિષ્ણાંતોએ નવીન તબીબી હસ્તક્ષેપ, સંશોધન અને જાગૃતિ કાર્યક્રમો પર ચર્ચા કરી.
માતા મૃત્યુ દર છે. માતા મૃત્યુ દર એટલે ડિલિવરી કે પ્રસૂતિ થયા બાદ જે રક્તસ્રાવ થઈ જાય છે અને અમુક કેસમાં નેચરલ કોમ્પ્લિકેશન પણ કહી શકાય છે અને એ કંટ્રોલમાં ના થાય તો માતાનું મૃત્યુ થાય છે. એટલે જે એકદમ જુવાન માતા હોય, જેને બાળકનો જન્મ આપ્યો હોય અને એનું મૃત્યુ થાય, તો એ મૃત્યુ ના થાય એના માટેના વિવિધ પ્રકારની દવાઓ, વિવિધ પ્રકારના ઓપરેશનો, એ વિશેનું આ ડિસ્કશન હોય છે. કરીએ છીએ, જે અમે પેટન્ટ કરાવીએ છીએ, જે અમારા દોરા પણ અમેરિકન પેટન્ટ થાય છે અને એ સૂચર્સથી ગર્ભાશયમાં કઈ રીતે ટાંકા લઈ શકાય અને બ્લીડિંગ રોકી શકાય એના માટેના આ પ્રયત્નો બધાને બતાવીએ છીએ.
3 દિવસ કઈ કઈ રીતના અને કઈ કઈ વસ્તુઓ આ 3 દિવસ?
અમે એક દિવસ, એટલે આજનો દિવસ, અમે લાઈવ સર્જરી રાખી હતી. સોલા મેડિકલ કોલેજમાંથી અમે આવા ચાર ખરાબ કેસ, જેમાં બ્લીડિંગ થવાની સંભાવના પુષ્કળ હોય, એવા એવા ચાર કેસ અમે બતાવ્યા અને પાંચમો કેસ અમે એક સાદો બતાવ્યો કે જેમાં શું શું કરી શકાય. એટલે આ ટોટલ પાંચ કેસ અમે ત્યાંથી લાઈવ સર્જરી ત્યાં ઓપરેશન થિયેટરમાં કરી અને અહીંયા હયાતમાં અમે એની લાઈવ સર્જરી બતાવી કે આવા કેસમાં બ્લીડિંગ કઈ રીતે રોકી શકાય, જે થતું હોય છે, અને એ બધું બતાવ્યું ત્યાં. અને અમને કુદરતી નસીબ સારું કે એવા કેસીસ આજે મળી ગયા.
સર, જે
આમાં છે ને, આને મેટર્નલ મોર્ટાલિટી રેટ કહેવાય, એટલે માતા મૃત્યુ દર. માતા મૃત્યુ દર 1 લાખ ડિલિવરીએ કાઉન્ટ થાય આખા વિશ્વમાં. અને એમાં એવું છે કે આપણો દેશ, આપણે વિશ્વના નકશા પર જોઈએ તો બધા એડવાન્સ કન્ટ્રી કરતાં આપણો દેશ બહુ જ પાછળ છે. આપણા ત્યાં માતા મૃત્યુ દર ખાસ્સો હાઈ છે. આપણા ત્યાં માતા મૃત્યુ દર સારો, આ સાહેબ કેનિયાથી આવ્યા છે, આ ટંઝાનિયાથી આવ્યા છે, એમના કરતાં સારો છે. પણ આપણે ગણીએ કે ભાઈ અમેરિકા છે, ઓસ્ટ્રેલિયા છે, ન્યૂઝીલેન્ડ છે, સ્વીડન છે, સ્વિટ્ઝરલેન્ડ, એ બધા કરતાં આપણે ખૂબ જ પાછળ છીએ અને એશિયામાં પણ આપણે શ્રીલંકાને એનાથી પાછળ છીએ.